દુનિયાનો ગમે તેટલો સમર્થ વ્યક્તિ હોય, પણ એક વસ્તુ યાદ રાખજો, માણસ મદદ કરી શકે, સુખી ન કરી શકે. કોઈ ગમે તેટલો સમર્થ હોય, હા હું તમારી મદદે છું, એ મદદમાં આવી શકે, પણ એની મદદથી એ ગેરંટી ના આપી શકે કે મારી મદદથી તું સુખી જ થઈશ, તારા દુઃખો સમાપ્ત થઈ જશે. સુખના દાતા તો કેવલ પ્રભુ છે, દુઃખના હર્તા તો કેવલ ઠાકોરજી છે. સબ દુઃખ દૂર ગયે તુમ દેખત, સુખ કો પાર ન પાયો, તુમ શરણાગત આયો શ્રી વલ્લભ, તુમ શરણાગત આયો. તમારી શરણે આવ્યો છું. જ્યારે આપની શરણે આવ્યો બધા જ દુઃખો સમાપ્ત થઈ ગયા. કારણ કે દુઃખો ત્યાં સુધી જ હતા જ્યાં સુધી આ બધું હું મારું માનતો હતો. જે દિવસે સમજાયું કે આ તો પ્રભુનું છે, ત્યારે સુખનો અનુભવ થવા લાગ્યો. તો શ્રી વલ્લભ રાજકુમાર બિન મિથ્યા સબ સંસાર, એટલે જે કાંઈ પણ છે ને એ બધા મીંડા જેવું છે, અને આગળ એકડો એ શ્રી વિઠ્ઠલ અને વલ્લભ છે. આ એકડો લાગે તો દરેક મીંડાની કિંમત છે, અને એકડો જતો રહે તો એ મીંડાના ગુણાકાર કરો, વત્તાકાર કરો, ભાગાકાર કરો, એ શૂન્ય જ રહે છે. એમ કહી આગળ હરિરાય મહાપ્રભુજી કહે, કલયુગ મેં સબ ધર્મ કે, બધા દ્વારો બંધ થઈ ચુક્યા છે. લોકો પ્રભાવિત કરવાની કોશિશ કરશે, માન મળશે, લોકો તમને સુવિધાઓ આપશે, કેમે કરીને આકર્ષિત તમને ખેંચવાનો પ્રયાસ કરશે કે કેમ કરીને આ કંઠી ઉતારીને અમારી કંઠી પહેરી લે. લાગે ધર્મ, પણ નિકટ જાઓ તો સુવિધાના નામે, સન્માનના નામે, સગવડતાના નામે પોતાના બનાવવાનો જ પ્રયાસ થતો દેખાય. દરેક જગ્યાએ કોશિશ એ જ થતી હોય. દૂરથી ભલે વિશાળ મંદિર દેખાય, પણ ત્યાં જાઓ તો ભગવાનની વાત કોઈ ન કરે. વાત તો પાછી કોઈ ને કોઈ લૌકિક આકર્ષણ આપી, લાલચ આપી અને કેમ કરીને અમારા થઈ જાય એના જ પ્રયાસ થતા હોય છે. એકવાર એક ભક્ત ગયો વૈકુંઠમાં, અને વૈકુંઠમાં ગયો એમ તો ભગવાનના દર્શન થશે. એટલામાં એક જય ઘોષ થતો હતો અને સવારી નીકળતી હતી. હા તે થયું કે આ ભગવાન છે? ના ના, આ તો અમારા મંડલેશ્વર છે, મહાત્મા છે. અને સરઘસ નીકળ્યું, એને ભગવાનના દર્શન કરવા હતા. એટલામાં પાછી કોઈની સવારી નીકળી, હાથીની અંબાણી પર બેઠા હતા, જય ઘોષ કરતા કરતા જાય. એને શું કે આ ભગવાન? પૂછ્યું કે આ ભગવાન છે? ના ના, આ તો અમારા સંત છે, એમની સવારી નીકળી રહી. આમ કરી નીકળતી જાય, નીકળતી જાય, જે આવે ને પૂછે આ ભગવાન, આ ભગવાન. એમ બધી સવારી નીકળી. છેલ્લે એક વ્યક્તિ એકલો એકલો ચાલતો ચાલતો આવતો હતો. પૂછ્યું કે તમે કોણ છો? તો કે હું ભગવાન છું. કે આમ એકલા? કે આ બધાએ પોતે જ રોકી લીધા છે, મારી પાસે આવવા જ નથી દેતા, તો હું એકલો જ હોઉં ને.
એમ બીજે જ્યાં જશો ત્યાં રોકવાની વાત આવશે. પુષ્ટિ માર્ગમાં આવશો તો બ્રહ્મ સંબંધ લેતા જ પહેલા તમને ઠાકોરજી આપવામાં આવશે. બસ આ જ મૂળભૂત ભેદ છે. બધે ભગવાન બનવાના પ્રયાસો છે અને અહીંયા તો ભગવાન આપવાનો પ્રયાસ છે. કોઈ પણ વલ્લભકુલ પાસે તમે જાઓ, બ્રહ્મ સંબંધ લો એટલે તુરંત વાત કરે, તમે માળા કરજો, પાઠ કરજો, ઠાકોરજીની સેવા કરજો. અહીંયા કોઈ દીવાર બનીને ઊભું નથી, અહીંયા તો બધા દ્વાર ખુલીને ઊભા છે કે કેમ કરીને પ્રભુના પ્રવેશ સેવાના ધામમાં તમારો પ્રવેશ થઈ જાય. એટલે કલયુગમાં આકર્ષણોથી બચજો, લલચાયા તો ખેંચાઈ જશો. બધું જ મળશે, ભગવાન નહીં મળે. પુષ્ટિ માર્ગની વિશેષતા એ છે, જ્યાં દરેકનો અંત થાય છે અહીંયા એનાથી જ શરૂઆત થાય છે. બીજે બધે ભગવાન મળે એટલે ધર્મ પૂરો, અહીંયા તો ભગવાન મળતાની સાથે ધર્મની શરૂઆત. કોઈ પ્રવેશ કરે પુષ્ટિ માર્ગમાં, બ્રહ્મ સંબંધ લે, કંઠી ધારણ કરે એટલે કે હવે ભગવત સેવા કરે. પ્રભુ પ્રાપ્તિ થકી જ શરૂઆત થાય છે. આ જ પુષ્ટિ માર્ગની વિશેષતા છે. અને કલયુગમાં બહુ જ સાવધાન રહેવા જેવું છે. કોઈનાથી પણ પ્રભાવિત થવાની કોશિશ કરશો પણ જોજો, ભગવાનની વાત છે, પ્રભુ મેળવવાની ચર્ચા છે, પ્રભુ ભક્તિની વાત છે. કારણ કે ઘણી જગ્યાએ જોવા જઈએ બધા આકર્ષણો દેખાય. એક એક વ્યક્તિ મરીને ગયો અને ગયો, બે દ્વાર હતા, એક સ્વર્ગનો એક નર્કનો. ચિત્રગુપ્ત બહાર ઉભા હતા અને કહ્યું કે બતાવો પહેલા તારે પાપ ભોગવવા છે કે પુણ્ય? તો કે પહેલા જોઈ તો લઉં સ્વર્ગમાં શું છે, નર્કમાં શું છે. અને કહ્યું કે અંદર તો ન પ્રવેશ, દરવાજાથી જો. નર્કનો દરવાજો ખોલ્યો અને ત્યાં તો નૃત્ય ચાલતું હતું, બધા ખાનપાન કરી રહ્યા છે, આનંદ કરી રહ્યા છે. અને સ્વર્ગનો દરવાજો ખોલીને જોયું તો બધા તપ કરે છે, ઉપવાસ કરે છે, માળા ફેરવે છે. પેલાને પૂછ્યું તારે પહેલા ક્યાં જવું છે? તો કે નર્કમાં. અને જ્યાં પ્રવેશો ત્યાં યમદૂતોએ પકડી અને ગરમ ગરમ તેલમાં ઉકાળવા લાગ્યા. અરે મને બતાવ્યું જુદું, ના તો જુદું નીકળ્યું. ચિત્રગુપ્તે કહ્યું કે આજ અમારું એડવર્ટાઇઝમેન્ટ સ્ટન્ટ છે, દેખાડીએ જુદું, અંદર આવો તો કંઈક જુદું હોય. અને એટલા માટે કલયુગ મેં સબ ધર્મ કે દ્વારે રોકે આય. મહાપ્રભુજીએ કેટલો સરળ અને સીધો માર્ગ આપણને આપ્યો છે. પ્રભુની ભક્તિ કરો, સેવા કરો, નિર્દોષતા રાખો અને બસ એક વ્રજભક્ત બની, એક ગોપી બની, એક યશોદા બની ઠાકોરજીને લાલ લડાવો, જગતનો નાથ તમારો થઈ જશે. કૃષ્ણ સેવા સદા કાર્યા માનસી સા પરામતા. આટલી સરળતા, સુગમતા, સહજતા, સ્પષ્ટતા, ભગવાન સિવાય આપણો ક્યાંય ઉદ્ધાર નથી. બાકી બધે ભટકશો તો જન્મ જન્માંતરો આ રીતે જ ભટકવામાં જતા રહેશે. સીધી સુગમતા અને સરળતા મહાપ્રભુજી આપણને આપી છે. કારણ કલી કાલત મચ્છન્ન દ્રષ્ટિત્વા વિદુષામપી સંપ્રત્ય વિષયસ્તસ્ય મહાત્મ્યમ સમભૂત ભુવિ. એટલે તો સર્વોત્તમમાં કહ્યું ને ગુસાઈજી, કલી કાલે બુદ્ધિમાનોની બુદ્ધિ પણ આચ્છાદિત કરી નાખી છે. કારણ શાસ્ત્રો જાણ્યા પછી પણ માણસ શીખે છે શું? આ ન કરીએ તો ચાલે, પેલું ન કરીએ તો ચાલે. તમારે જ્યારે જ્યારે કોઈ છૂટ લેવી હોય ધર્મ બાબતમાં તો કોઈ જાણકાર વૈષ્ણવ પાસે જાઓ ને. તમે વધારે કરવા માટે પૂછવા જાઓ કે છૂટ લે કે સૂતકમાં આ ન કરીએ તો ચાલે ને, એમ નિત્ય સેવામાં ક્યારેક ઉતાવળ હોય ને આ ન કરીએ તો ચાલે ને, એટલે તમે જાણકાર વૈષ્ણવને ફોન કરો. અને જાણકાર પાસે પણ ન કરાય એની જ તો જાણકારી લો છો. આ કલયુગમાં બુદ્ધિમાનોની બુદ્ધિ પણ, કારણ કે ગમે તેટલી બુદ્ધિની તીવ્રતા હોય પણ જેની બુદ્ધિ એના આત્માના ઉદ્ધારનું કારણ ન બને તો એ બુદ્ધિ પણ એનું બંધન જ છે. જે બુદ્ધિ, કારણ કે હવેના સમયમાં બીજા લોકો તમને નહીં છેતરે, આપણી જ બુદ્ધિ આપણને છેતરી રહી છે કલયુગમાં. કારણ જ્યારે જ્યારે તમારી બુદ્ધિ ભગવાનથી દૂર થવાના તમને લોજિકો આપે કે આ તો આમ છે એટલે નહીં કરવાનું, એ તો આ તો અત્યારે ઉતાવળ છે એટલે છોડી દેવાનું, અત્યારે તો આવા સંજોગો છે એટલે નથી હવેલી જવાનું, આમ કરી કરીને બુદ્ધિ લોજિક બહુ સારા આપે, તમને કન્વિન્સ કરે. તમને ખોટું કરાવવું હોય તો સૌથી પહેલા તમને કન્વિન્સ કરાવીને પાપ કરાવે. મારે ક્યાં કરવું હતું, આ તો ફ્રેન્ડ સર્કલ હતું, આ તો આવા સંજોગો હતા, આ તો આમ, એટલે કરે પોતે ખોટું ઢોળે બીજાના માથે. આ બુદ્ધિની ચતુરાઈ. એટલે કે જ્યારે જ્યારે આપણી બુદ્ધિ ગમે તેટલો સારો લોજિક આપણને આપે, પણ પરિણામ એવું હોય કે જેનાથી ભગવાનથી દૂર થવાની વાત હોય, એ દિવસે આપણી બુદ્ધિ પર પણ ભરોસો નહીં કરવો. ત્યારે આપણી બુદ્ધિનું પણ નહીં માનવું, કારણ અત્યારે મને એ મારા ઠાકોરજી અને સત્સંગથી દૂર કરી રહી છે. આ બુદ્ધિની ચતુરાઈમાં ફસાતા નહીં. એટલે બીજા જ છેતરે જરૂરી નથી, ઘણીવાર આપણી જ બુદ્ધિ આપણી દુશ્મન બની જાય છે. એટલે તો પ્રભુએ ગીતાજીમાં કહ્યું, મય્યેવ મન આધત્સ્વ મયી બુદ્ધિમ નિવેશય, તારી બુદ્ધિ પણ મારામાં પરોવી દે. કલિકાલ તમશ્છન્ન, આ કલયુગમાં જ્યારે આવો સમય, કલયુગને સબ ધર્મ કે દ્વારે રોકે આય, જ્યારે બધા દ્વાર રોકાઈ ગયા છે, પ્રભુ સુધી કોઈ પહોંચવા દેતું નથી, એવા સમયે જ્યારે ઓરડો બંધ હોય, તમને એમ થાય કે હવે કેમ કરીને અંધારામાંથી નીકળીશ, અને ક્યાંક કોઈ બારી ખુલ્લી હોય, એમાંથી પ્રકાશના કિરણો આવતા હોય, તમને એમ થાય કે બસ આ એક મોકો છે, આ એક બારી છે જ્યાંથી છલાંગ મારીને બહાર નીકળી જવું. હરિરાયજી એમ કહે છે, જ્યારે બધા દ્વાર બંધ થતા દેખાઈ રહ્યા છે કલયુગમાં, ત્યારે મહાપ્રભુજીના નામની એક બારી ખુલ્લી છે. વલ્લભ ખિડકી પ્રેમ કી નિકસ જાય સો જાય, અને એ બારીમાંથી જે કૂદી ગયો એ ભવપાર ઉતરી ગયો. એમ કહી શ્રી હરિરાય મહાપ્રભુજી કહી રહ્યા છે, આ કલયુગમાં બચવાનો એક જ ઉપાય એ શ્રી મહાપ્રભુજી છે. જીવન વલ્લભ પ્રગટે કલી મેં, જો આ કલીનો યુગ છે ને, શ્રીનાથજી બાબા બી કળી રૂપે ગિરિરાજજીની ભીતર છુપાયેલા હતા, પણ જ્યારે મહાપ્રભુજી પ્રગટ થયા, આ એકાદશી આવશે, આપણે ત્યાં ગુરુ અને પ્રભુ એક સાથે પ્રગટ થયા. અહીંયા ચંપારણમાં ઠાકોર મહાપ્રભુજીનું પ્રાગટ્ય થયું, એ જ દિવસે ત્યાં ગિરિરાજજીની ભીતર શ્રીનાથજીના મુખારવિંદનું પ્રાગટ્ય થયું. કારણ શ્રી મહાપ્રભુજીનું એક નામ છે ભક્તિ માર્ગાબ્જ માર્તંડ.
ભક્તિ માર્ગના સૂર્ય છે મહાપ્રભુજી. અને જ્યારે સૂર્યોદય થાય ત્યારે જ કળી ખીલીને ફૂલ થતી હોય છે. ત્યાં સુધી તો શ્રીજી પણ કળી બની અને કંદરામાં ભીતર હતા. સૂર્યનો ઉદય થયો તો શ્રીનાથજી બાબાનું પણ મુખ કમલ ખીલી ગયું છે. તો કલિયુગ મેં સબ ધર્મ કે દ્વારે રોકે આય, શ્રી વલ્લભ ખિડકી પ્રેમ કી નિકસ જાય. અનેક અનેક વાર્તા સાહિત્યમાં પ્રમાણો તમે જુઓ, કેટલા પ્રસંગો જુઓ. કલયુગમાં ગરકાવ થયેલા, અનેક પાપોમાં ગરકાવ થયેલા શ્રી વલ્લભના શરણે આવ્યા અને છિન્ન મેં ક્ષણમાં પ્રભુને લાયક બનાવી દીધા. એમ કહેતા વલ્લભ સાખીમાં અનેક પ્રકારની સાખીઓ ગાન કરતા હરિરાય મહાપ્રભુજી 30મી સાખીમાં હવે ભગવદીઓની મેળાપની વાત કરી રહ્યા છે. પ્રેમ પારખી જો મિલે તાસો કરી મનુહાર. શ્રી વલ્લભ માટે અથવા કોઈ ભગવતી માટે બંનેની ચર્ચા કરી. શ્રી હરિરાય મહાપ્રભુજી હરિ, ગુરુ અને વૈષ્ણવ ત્રણેયને એક રૂપ કરીને માને છે. અને એટલે વલ્લભ સાખીમાં ભગવદીઓની પણ વાત છે. પ્રેમ પારખી જો મિલે તાસો કરી મનુહાર, અને તિનકે તિનસો પ્રિયા પ્રીતમ મિલે. કોઈ ભગવદી કોઈ વલ્લભીનો સંગ થાય તાસો કરી મનુહાર. જો ક્યારે પણ કોઈ પણ વૈષ્ણવ સાથે ક્યારે પણ મન દુઃખ નહીં કરવું, કારણ પ્રત્યેક વૈષ્ણવ ઠાકોરજીને પ્રિય છે. અને જ્યારે જ્યારે ભક્ત અપરાધ થાય ત્યારે વધારે સાવધાન થઈ જવું. ભગવતજીમાં ભગવાનના વચન છે, અહમ ભક્ત પરાધીનો. દુર્વાસા મુનિએ અમરીશ રાજાનો અપરાધ કર્યો અને કૃત્યા છોડી. પ્રભુએ પણ કહ્યું, હું પણ કાંઈ કરી શકું એમ નથી, કારણ કે હું પણ ભક્તને પરાધીન છું. પ્રેમ પારખી જો મિલે. જો પ્રેમી દુનિયામાં ઘણા છે, પણ તમારા પ્રેમને પરખનારા જીવનમાં બહુ ઓછા મળશે. ઘણીવાર લોકો એમ પણ લૌકિકમાં કહે, મને કોઈ ઓળખી શકતું નથી. ભાઈ તો આવો અઘરો થાય છે કેમ કે ઓળખી ન શકે? ઘણીવાર લોકો ઉકેલ માંગતા કોયડા જેવા જ ફરતા હોય. ઘરમાં બધા એને ઉકેલતા જ રહેવાનું કે આજે કયા મૂડમાં છે. એવા મું ફુલાવી ફુલાવી ફરે, પણ કહી દે ને મનમાં શું છે, આખો દિવસ બગાડવાની શું જરૂર છે, બોલે નહીં. તો દુનિયામાં આપણા મનને સમજનારા બહુ ઓછા મળતા હોય છે. અને એમાં પણ જ્યારે અલૌકિક પ્રેમની વાત આવે, લૌકિકમાં લોકો લૌકિક નથી સમજી શકતા, તો અલૌકિક ભાવને સમજવો તો કેટલો કઠિન છે. કોઈની શ્રદ્ધાની ક્યારે મજાક નહીં કરે, કોઈના ભાવને મજાક નહીં બનાવો, એનો ભાવ છે. હા, ક્યાંક સિદ્ધાંત વિરુદ્ધ જતો હોય તો એને માર્ગદર્શન આપીએ, એને રસ્તો બતાવીએ કે આમ નહીં પણ આમ, પણ કોઈની શ્રદ્ધાનું અપમાન એ ભગવાનનું અપમાન છે. પ્રેમ પારખી જો મિલે, એમાં પણ તમારા ભગવત ભાવને કોઈ ઓળખનારું મળી જાય. તો આપણે ત્યાં તો કહ્યું કે મન મિલે, ઈષ્ટ મિલે, મિલે ભજન રસ રીત, તાહી કે સંગ કીજીએ ખાન પાન ઓર પ્રીત. આટલી વસ્તુ મળે એની જોડે ખાન પાન પ્રીત થાય. મન મિલે, ઈષ્ટ મિલે ઓર મિલે ભજન રસ રીત.
પ્રભુને ભજવાની રીત પણ એ જેની જોડે વળતી હોય, તાહી કે સંગ કીજીએ ખાન પાન ઓર પ્રીત. તો પ્રેમ પારખી, રત્નો ઘણા હોય, પરખનારા બહુ ઓછા લોકો મળે. પ્રેમ પારખી જો મિલે તાસો કરી મનુહાર. મનુહાર એટલે એને મનાવવો, એને આજીજી કરવી, એને આગ્રહ કરવો. તીનસો પ્રિયા પ્રીતમ મિલે એટલે કે આપણા થકી કેમ કરીને પ્રસન્ન થાય, એની પ્રસન્નતાનું કારણ બનવું. આપણે ઘણાના લોકોના દુઃખના કારણ બન્યા છીએ આજ સુધી, જાણતા કે અજાણતા. પણ કોઈની પ્રસન્નતાનું કારણ બનવું એ જીવનનું બહુ મોટું એચિવમેન્ટ છે. તમારા થકી કોઈના મુખમાં સ્મિત આવે તો એ તમારું બહુ મોટું પુણ્ય છે. એટલે જરૂરી નથી કે દરેક વખતે કોઈ વસ્તુ જ અપાય, એની પ્રસન્નતાનું કારણ બનાય. અચ્છા, તમારે કરવું છે, તમે આગળ જાઓ, તમારે લાભ લેવો છે, આવો તમે લાભ લો. અને તમારા થકી કોઈને સેવા મળે, ક્યારે તમે અમને આ સેવા આપી, બહુ મોટી સેવા છે. પુષ્ટિ માર્ગનું ગણિત જ્યાં સુધી સમજશો નહીં ત્યાં સુધી પુષ્ટિ માર્ગના ફલ સુધી પહોંચી નહીં શકો. અહીંયા કરી લેવું, ધરી લેવું, ભરી લેવું એ જ નથી, કોઈને લાભ આપવો એ પુષ્ટિ માર્ગ છે. કોઈની સેવા માટે નિમિત્ત બનવું એ પુષ્ટિ માર્ગ છે. અને જ્યારે નિમિત્ત બનો છો ને ત્યારે પ્રભુની પ્રસન્નતાના કારણ બની જાઓ છો. તીનસો પ્રિયા પ્રીતમ મિલે, જે મને આવા ભગવદી જીવ મળે એટલે તો હરિરાયજી હો વારી ઇન વલ્લભીયન પર અપને તન કો કરું બિછોના શીશ ધરું ઇનકે ચરણ. સ્વયં હરિરાયજી તો કહે કે આવા વલ્લભીઓ મળે ને તો એને તો હું મારા શરીરના પાથરણામાં બિરાજમાન કરું. આવો ભાવ શ્રી હરિરાય મહાપ્રભુજીને ભગવદીઓ માટે છે. તો તીનસો પ્રિયા પ્રીતમ મિલે સબ સુખ દીજે વાર. અને જેના સંગ થકી પ્રભુમાં પ્રીતિ પ્રગટે ને એ તમારા જીવનનો સૌથી મોટો ઉપકારી છે. તમારા જીવન પર સૌથી મોટો ઉપકાર કોનો? જેણે તમને તકલીફના સમયમાં મદદ કરી, જેણે તમને ધન આપ્યું, જેણે તમારો હાથ પકડ્યો. ઘણા જીવનમાં ઘણા લોકોના ઉપકાર. માણસ ભલે એમ કે મારે કોઈની જરૂર નથી, પણ માણસનું જીવન માણસના સહારે ચાલતું હોય છે. ક્યાંક ને ક્યાંક કોઈના ને કોઈના સહારે ચાલતા હોઈએ છે. પણ સૌથી મોટો ઉપકારી કોણ? જેના સંગથી, જેના વચનથી, જેના સાનિધ્યથી તમારા હૃદયમાં ભગવાન માટે પ્રેમ જાગ્યો હોય ને એ તમારા જીવનનો સૌથી મોટો ઉપકારી છે. જેના થકી તમારા જીવનમાં ભક્તિ ઉદય થઈ હોય એ તમારો સૌથી મોટો ઉપકારી છે. કારણ એના થકી તમે જન્મ મરણના ચક્કરમાંથી મુક્ત થયા છો, પ્રભુને પામવાને લાયક થયા છો. અને આવો કોઈ મળી જાય તો સબ સુખ દીજે વાર, એના ઉપર તો જે કાંઈ મળે નોછાવર કરીને આપી દેજો. અને વાર્તા સાહિત્યનો પ્રસંગ આવે છે, કેવા કેવા પ્રસંગ આવે છે. ભગવદીઓના સંગથી પેલા એક વૈષ્ણવ આવ્યા અને સત્સંગ ચાલતો હતો. એક વર્ષ સુધી આગ્રહ કરી કરીને રોક્યા. જવાનો સમય થયો તો આ રોકાય કઈ રીતે? કહ્યું કે જો કંઈક એવું અઘટિત ઘટે તો આ રોકાઈ જાય. ભગવતી માટે આટલી આશા. અને પોતાનું બાળકને વિષ આપી દીધું, જો આ નહીં રહે તો પેલું પાછો વર્ષ રોકાશે. મૃત્યુ પામ્યું બાળક, તો હવે તો તમારે રોકાઈ જવું પડે, અમારું એક ને એક બાળક જતું રહ્યું. પણ ભગવતી જાણી ગયા, હાથમાં જલ લીધું, અષ્ટાક્ષર ચની છાંટ્યો, જીવિત કર્યો અને કહ્યું કે હવે આવું ક્યારેય ન કરતા, આજ પછી હું ક્યાંય નહીં જાઉં, પણ મને રોકવા આવું કઈ ન કરે. પણ મૂળ વાત એ ભગવદીય સંઘની કેવી સર્વોચ્ચ અવસ્થા છે. આપણે ત્યાં તો 252ની વાર્તામાં હંસ અને હંસીની વાર્તા આવે છે. ગુસાઈજીના સેવક થયા. ગુસાઈજીનો એવો નિયમ હતો કે રોજ કોઈ એકને બ્રહ્મ સંબંધ આપે પછી જ અન્ન જલ ગ્રહણ કરે, એના વગર ભોજન પણ ન કરે. એક દિવસ કોઈ ન દેખાયો. એક ડાળ ઉપર સુંદર હંસ અને હંસી ગુસાઈજીને જોઈ ઉડતા ઉડતા આવી ગુસાઈજીના ચરણો પાસે બેસી ગયા. ગુસાઈજી જાણી ગયા કે આ તો લીલાના જીવો છે, અને એમના ગળામાં અષ્ટાક્ષર જપી અને કંઠી ધારણ કરાવી. અને જ્યાં ગુસાઈજી શરણે લીધા એમની બુદ્ધિ એવી નિર્મલ થઈ ગઈ. ડાળ પર બેઠા બેઠા વિચાર કરે છે. હંસલી કહે છે હંસને, નાથ, દેહ તો પક્ષીનો મળ્યો છે, પણ ગુરુ સમર્થ મળ્યા છે. અને એવા ગુરુ મળ્યા, પણ આ દેહથી સેવા શું કરી શકાય, કેમ કરીને સેવા કરી શકીએ? હંસે કહ્યું, સેવા તો ન કરી શકીએ આ દેહમાં, પણ જે સેવા કરવા જતા હોય એ વૈષ્ણવની ચરણ ધૂળીમાં તો આળોટી શકે. કારણ કે એની સેવા કરનારની વૈષ્ણવની ચરણ રજ મળી જાય ને તોય આપણો તો જન્મારો સફળ થઈ જાય. અને નિયમ બનાવી લીધો, ગામમાં વૈષ્ણવ અપરસ કરવા માટે નદીમાં સ્નાન કરવા આવે અને અપરસ કરવા આવે અને ડૂબકી લગાવીને નીકળે અને જ્યાં એની પગલા પડ્યા હોય ત્યાં ઉડતા ઉડતા હંસ અને હંસલી આવે અને એ પગલામાં આળોટવા લાગે. રોજનો નિયમ બનાવી લીધો કે ભગવદીઓની ચરણ ધૂલી મળે ને તોય આપણી સેવા ઠાકોરજી સુધી પહોંચી જાય. એક પારધી, એક શિકારી રોજ ફિરાકમાં રહેતો, ક્યારે આ હંસ અને હંસલીને પકડી લઉં અને રાજાને જઈને વેચું તો મને બહુ જ ધન મળી જાય. અને આમ વિચાર કરી થોડા દિવસ જોવા લાગ્યો કે આ કરે છે શું. જોતા જોતા મનમાં ધ્યાન આવ્યું કે જ્યારે કોઈ વૈષ્ણવ સ્નાન કરીને નીકળે ત્યારે એના રજમાં આળોટે છે. યુક્તિ કરી, લાવ હું વૈષ્ણવ વેશ ધારણ કરીને જાઉં અને મારા પગલે આળોટવા આવશે ને એટલે બંનેને પકડી લેશે. અને ધોતી બંડી ધારણ કરી પેલા શિકારીએ ફિરાક મનમાં ઈચ્છા એ છે પકડવાની, અને નાટક કરતા કરતા શ્રી કૃષ્ણ શરણમ મમ શરણમ મમ બોલતા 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 નીકળ્યા. ડાળ પર બેસેલા હંસલીએ કહ્યું કે નાથ, આ તો પેલો શિકારી છે.
ફિરાકમાં છે આપણને પકડવાની. હંસે કહ્યું, એ ન જોઈશ કે આ કોણ છે, એ જો કે આ તો વૈષ્ણવ વેશમાં આવ્યો છે. હરિરાયજીના શબ્દો વલ્લભ સાખીના યાદ અપાવું. વૈષ્ણવ આવે વારને હસી હસી નાવે શીશ, ઉનકે મન કી વો જાને મેરે મન જગદીશ. અરે વૈષ્ણવ આવ્યો ને, વૈષ્ણવ વેશમાં આવ્યો ને, એ એના મનમાં જે વિચારીને આવ્યો હોય, આપણે તો એ જ વિચારવાનું કે મારા ઠાકોરજી આના હૃદયમાં બિરાજીને મારા આંગણે પધાર્યા, મારા ઘરે ઠાકોરજી આના હૃદયમાં બિરાજીને પધાર્યા છે. પેલો લૌકિક ભાવે પણ આવ્યો હોય ને, આપણે તો એના માટે અલૌકિક ભાવ જ રાખવો. એ દુર્ભાવે પણ આવ્યો હોય, આપણે તો સદભાવ જ એના માટે રાખવો. ઉનકે મન કી વો જાને મેરે. આપણા જીવનમાં સૌથી સંબંધો તૂટવાનું સૌથી મોટું કારણ શું હોય છે? એ મનમાં કેવો દુર્ભાવ રાખે છે, એ કેવી ઈર્ષા રાખે છે, એ મારા પ્રત્યે કેવો દ્વેષ રાખે છે, એના મનનું આપણે વિચારેલી સંબંધ તોડી નાખીએ. હરિરાયજી ઉપાય બતાવે છે, ઉનકે મન કી વો જાને. એના મનનું તમે વિચારી લેશો તો એ શું વિચારશે? ઘણા લોકો એ ટેન્શનમાં, મારા માટે પેલો શું વિચારતો હશે? હવે એનું તો એને વિચારવા દો, એનું આપણે વિચારવાનું. મારા માટે એ શું વિચારશે, એ એનું વિચારશે. ઉનકે મન કી વો જાને મેરે મન જગદીશ. આપણો નિયમ એના કુભાવને કારણે શા માટે તોડવો? આપણે તો આપણો નિયમ કરીશું. અને પેલો શિકારી ડૂબકી લગાવી અષ્ટાક્ષર જપતા જપતા નીકળ્યો અને ઉડતા ઉડતા હંસ અને હંસલી આવ્યા. ચરણોમાં આળોટવા જાય ને પેલો પકડે છે અને પાંખ ફેલાવી જાય અને પાંખનો સ્પર્શ થયો આવા ભગવદી પક્ષીઓનો, અને શિકારીની બુદ્ધિ બદલાઈ ગઈ, દોડતો જઈ ગુસાઈજીનો સેવક થઈ ગયો. વિચાર કરો, આ ભગવદીનો સંગ, એનો સ્પર્શ, એનું સાનિધ્ય મળતાની સાથે બુદ્ધિ બદલાઈ. તો જિનકે સંગ પિયા પીતમ મિલે સબ સુખ દીજે વાર, એના પર તો બધું જ નોછાવર કરી દેવાય. એમ કહેતા આગળ જો જઈએ તો 40મી સાખીમાં શ્રી હરિરાય મહાપ્રભુજી આ દેહની નશ્વરતા બતાવે છે કે તું જે આ દેહની ગુમાન લઈને ફરે છે, આ દેહ છે શું? અને 40મી સાખીમાં ગાન કરતા હરિરાયજી કહે, દેખી દેહ સુરંગ યહ મતિ લડાવે લાડ. માણસને યુવાની આવે, દેહ સૌષ્ઠવ આવે, એટલે એની ખુમારી કંઈક જુદી જ હોય. દેખી દેહ સુરંગયે, જે દેહને લાડ લડાવે છે, દેહનું જેને અભિમાન છે, મતિ લડાવે લાડ, આની મહત્તા છે સાધન રૂપે, પણ જે નાશવંત હોય એનું ગૌરવ ન થાય. મતિ લડાવે, આખું જીવન આ દેહને સાચવવામાં જ જાય છે. આપણને એમ લાગે કે દેહ આપણને સાચવે છે. જો દેહ તમારું હોત તો ક્યારે તમે એને ઘરડું ન થવા દે. આપણો જ દેહ આપણા કયામાં છે. અને એમ પણ માણસ જ્યારે જાય, એની શ્રદ્ધાંજલિ સભા હોય, ત્યારે કોઈને શ્રદ્ધાંજલિ સભામાં એમ બોલતા જોયા, એમની હેરસ્ટાઈલ કેવી સારી હતી, વાળ કેવા સિલ્કી આમ હતા, એમનો સ્કિનનો ટોન કેટલો આમ સરસ ને એમને આમ બોડી સ્ટ્રક્ચર કેવું સરસ. ક્યારે કોઈને શ્રદ્ધાંજલિ સભામાં શરીર વિશે બોલતા જોયા? જ્યારે બોલીએ બહુ ઉદાર હતા હો, બહુ શાંત હતા હો, બહુ હસમુખા હતા હો, બહુ બધાને મદદ. હંમેશા માણસના ગુણ યાદ કરાય છે. ક્યારે કોઈનો દેહ કોઈ યાદ કરતું નથી. અને આપણી આખી જિંદગી ગુણો સાચવવામાં નહીં, દેહ સાચવવામાં જાય છે. બસ મને આ દેહ ક્યાં જઈને બેઠવું એના પરથી આપણને એમ થાય કે આ દેહનું ગૌરવ આ નાશવંત છે. જાત સહી ધ્રુવો મૃત્યુ, જન્મ્યું છે એનું મૃત્યુ નિશ્ચિત જ છે. કોઈનું 10, કોઈનું 25, કોઈનું 50, લખાયેલું તો બધાનું છે. બસ આપણે પ્રયાસ એ કરવો છે કે આ જીવનને સફળ કરીને જવું છે, સાર્થક કરીને જવું છે. લોકો મરીને જાય, આપણે જીવીને જવું છે. વ્યક્તિ બનીને જન્મ લીધો, વૈષ્ણવ બનીને જવું છે. માણસના લગ્નના વરઘોડામાં કેટલા માણસ છે એની મહત્તા નથી, પણ માણસની છેલ્લી યાત્રા હોય એમાં કેટલા લોકો જોડાયા એના પરથી ખબર પડે કે આ કેવું જીવીને ગયો છે. હું તો એમ માનું કે માણસની સ્મશાન યાત્રા પણ શોભાયાત્રા જેવી હોવી જોઈએ કે આ જીવીને ગયો છે, આ જીવનની શોભા વધારીને ગયો છે. આ નહીં, અરે આપણા આ કાર્યો જ્યારે જ્યારે કોઈ ઉત્તમ કાર્યો આપણાથી થાય છે ને, એ જ આપણી શોભાની અભિવૃદ્ધિ છે, એ જ આપણા જીવનના સાફલ્યના આ અંકિતો નક્કી કરે છે. બાકી તો બધાએ જે ઘટનાઓ ઘટે છે દરેકના જીવનમાં ઘટે છે, ખાલી માત્રાઓનો જ ફરક હોય છે. કોઈનામાં બેન્ડ મોટું હોય, કોઈનામાં ઢોલ વાગતા હોય, કોઈ મોટી કારમાં નીકળે, કોઈ ઘોડાગાડીમાં નીકળે, જુદી જુદી યાત્રા જ હોય છે. ઘટનાઓ તો બધે ઘટતી હોય છે. જીવનની સાર્થક દેખી દેહ સુરંગ યહ, આ દેહ જોઈ ગુમાન મનાવીશ, કારણ કે આજે જેવું છે એવું કાલે નથી રહેવાનું. જો આ ત્રણ વસ્તુ પર માણસને મદ હોય છે, એક દેહ ઉપર, બીજું સંપત્તિ ઉપર, અને ત્રીજું સ્વજન ઉપર. આપણું તો બહુ મોટું સર્કલ હોય, આપણે બહુ મોટું ફ્રેન્ડ સર્કલ. કોરોનામાં એણે જ મેસેજ કરવા પડ્યા કે કોઈ આવતા નહીં, હું પોઝિટિવ છું. એ સ્વજનોને આપણે મેસેજ કરવા પડે. આ ત્રણ વસ્તુ ઉપર માણસને પોતાની જાતને ઊભી રાખતો હોય છે. પણ આ ત્રણેય માટે જુઓ, શું તમને ખાતરી ખરી આજે તમારું જેવું શરીર છે એવું 10 વર્ષ પછી પણ આવું જ રહેવાનું? કોઈને ખાતરી ખરી? કોઈ કહી શકે કાલની ખબર નથી, ચાલતા ચાલતા ક્યાંક ગુલાટ ખાઈ જઈએ અને બીજા દિવસે બે જણા ઉચકી લઈ જતા હોય. મારે કોઈની જરૂર નહીં, લે તો બેઠો રે.
માણસ તો જરૂર તો પડવાની જ છે, સગાઓની ન લે તો બીજાને બોલાવવા પડશે. અને છેલ્લે જતી વખતે તો ચાર ખભા બધાને જોઈશે. દેહ પર ભરોસો ખરો? નહીં. અહીંયા બેસેલા કોઈને એવું ખરું કે 10 વર્ષ પછી પણ આમ? ઘણાને તો એમ થાય કે હું આટલો નિયમિત, મને હાર્ટ એટેક ક્યાંથી આવ્યો? અને આપણે બધા પણ એવા જ કે એકાદ હાર્ટ એટેક ના આવે ત્યાં સુધી ચાલવાનું ચાલુ ન કરીએ. એકાદ ઝટકો આવે ને પછી માણસને અવેરનેસ આવે. તો આ દેહ કાયમ માટે નથી, આવો જ રહેશે નહીં. અચ્છા, સંપત્તિ માટે બધાને ખાતરી ખરી કે આજે જેવો સુખી છું એવું 10 વર્ષ પછી પણ આવો જ રહીશ? ક્યારે કેવો સમય આવે કોને ખબર. અને સંપત્તિ પણ જ્યાં કોરોનાના ટાઈમમાં ઘણાના એકાઉન્ટમાં બહુ પડ્યા હતા, પણ બજાર જ બંધ હતા તો લે ક્યાંથી? વાપરવા માટે દુકાનો તો ખુલવી જોઈએ ને, એમાંય પરાધીનતા તો છે. ત્રીજું, સ્વજનો. શું ખાતરી ખરી આજે જેવા સંબંધો બધા સાથે છે એવા 5 વર્ષ પછી પણ રહેવાના? કોઈને ભરોસો કરો? વિચાર કરો, જે 3 આધાર ઉપર આપણું જીવન ઊભું છે એ 3 ટેકાઓ જ આવા કમજોર છે. અને 3, જો કોઈ કુર્સી હોય ને એમાં 3 ડગલા, 3 પાયા હોય ને તો એ ડગે બહુ. લૌકિક, આ 3 પાયા ઉપર આપણી કુર્સી પર આપણે બેઠા એટલે ડગ મગ ડગ મગ ડગ મગ, એટલે ચોથું પાયું જોડી દો, એનું નામ છે અ. એટલે શું થઈ જાય? અલૌકિક. આગળ અ લાગી જાય ત્યારે તમારું સ્થાન સ્થિર થઈ જાય. જ્યાં સુધી લૌકિકતા છે ત્યાં સુધી ડગતું જ રહે છે. જે આધાર પર જીવો છો એ આધાર પર આપણને જ ભરોસો નથી. તો દેખી દેહ સુરંગ યે મતી લડાવે લાડ. સાચો ખરા, પણ એને એવા લાડ ન લડાવો કે જેથી બુદ્ધિ દેહમાં જ રહે. ગણિકા કીસી મિત્રતા અંત હોયગી ભાન. ગણિકા એનું કામ પૂરું થઈ જાય એટલે પૈસા લઈને જતી. તમને એમ લાગે કે અમને અમારી જોડે બહુ સ્નેહ છે, આમ છે, પ્રેમ છે, પણ એનું તો પૈસા જોડે કામ છે, એ કોઈની સગી થવાની નથી. આ દેહ પણ એવું જ છે, કોઈનું સગું થવાનું નથી. અંત હોયગી ભાંડ, એમ તો છેલ્લે તો ફજેતી જ થવાની છે. આ ફજેતી જ થવાની માણસની. બહુ ગુમાનમાં ફરતો હતો. સુદાસ કહે, મન તોસો કીતી કહી સમજાય, નંદ નંદન કે ચરણ કમલ ભજ, તજ પાખંડ ચતુરાય.